હા, અને આ સા છે, આ સાંજે 100 વીઘાના આખો હોય જીપીસી તો હાલી જાય પાકું.
આ લઈ જાય પાકું. અને ટેફે ટેફામાં ફેર હોય છે. એક ટેફું તમે જુઓ કે આ ટોરનું ટેફું છે, જેમ કે આપણે ચોમાસામાં ટોર કરી છે, જે આપને બહુ નુકસાનકારક છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મગફળીની ખેતી A to Z માહિતી, એટલે કે તમે જ્યારે વાવેતર કરવાના છો, તમે મગફળી કઈ વાવવાના છો, મગફળીના આજે ચાહ નાખવા માટે આપણા મામાના ખેતરમાં અમે આવી ગયા છે, જે 27ની જાળીના જે લોકો કઈ મગફળી વાવવાના છે તે જાણવાનું છે. ત્યારબાદ ચાહ પડે છે જે જીપીએસથી, તેમાં એનો અનુભવ શું કહે છે જે મોટી ઉંમરના વડીલ છે. રામ રામ મામા.
રામ રામ. હવે માર
તો અટાણે આ સાહ પડે છે, તમને કેમ લાગે?
સા હાઈ ક્લાસ પડે છે જીપીએસ થી, અને હિતાવીન જારીને સા છે, G20 મારે માંડવી વાવવી છે અને બહુ સારા સા પડે છે, વગર ઈસ્ટેરે સા હાલ્યા જાય છે.
હા, તમે આમાં હાલ્યા જાય છે ને તમે આમાં હજી માંડવી વાવવાના છો, જીવીસ વાવવાના, તો અત્યારે આ ઊંડા ચાહ નાખીને પછી શું કરશો?
હા હા હા, પછી તાસ ભરવી છે.
ટાઈસ ભરવી, ટાઈસ ભરીને ફરી હમાર મારીને અંદર બુરી દેવાની અને ફરી પાછા જોઈ પ્રમાણે
હા, પછી હમર મારી દઉં ટ્રેક્ટર, પછી હા, પછી સા ખોલી નાખશું, પછી ઓરવણું ચાલુ કરી દેવું.
ઓરવણું પછી ચાલુ.
અને આ સા જીપીએસ ના સા છે ને બહુ સારામાં સારા પડે છે, વગર હિસ્ટ્રીની જાય આ જીપીસી ના સા પડી જાય છે.
એટલે આમાં આપણે પેલા એવું થતું ને કે એક હાપ આટલું પોળું હોય ને એક હાકડું,
હા હા, આમાં હાકડા પોળા કાંઈ થતા નથી. એકે સા પાંચે પાંચ સા માપી લીધા મેં હિતાવીન જારીના, બધા રેડી થતા જાય.
બધા એકલા થાય ને
હા, અને આ સા છે, આ સાંજે 100 વીઘાના આખો હોય જીપીસી તો હાલી જાય પાકું.
આ લઈ જાય પાકું.
હા
પછી બીજા નંબરમાં મામા એક બીજો ફાયદો છે આમાં કે તમારે એકેય પાટલું હાકડું નથી, એટલે તમારે જે પણ 3 રાપડિયુંનું હાથી હાંકવો કે 4નું હાંકવો તો સોમાહે હાયલું જાય, કારણ કે સોમાહે કાંઈ બેહાડવા ના હોય મગફળીમાં.
હા, ના એકે હાકડો પોળું નથી. હા, તું હા હાલ તો હાલ્યું જાય હાલ્યું જાય હાલ્યું. હા, બહુ સારું કામ થાય. હા
એટલે તમારે જેવડું હાથી કરાવો ટ્રેક્ટરથી, મિની ટ્રેક્ટરથી કે બળદથી, તેખડું હાલે, 4નું હાલે ને 5 પાટલા લગન હાલે.
હા હા હા
એ આપણે ઘણા વિડીયો આગળ બનાવશું જીપીએસથી.
હા, હિતાવીના પાંચ જારીના પાંચે પાંચ સા રેડી થતા જાય છે. હવે હિતાવીન જારીના હરખે હરખા પાંચ સા હાલે જાય છે.
હરખે હરખા પાંચ હાલે જાય, ક્યાંય કોઈ ફેરફાર દેખાતો નથી.
હા, એટલા સા પડે, ફેરફાર જરાય છે નહીં. હા
તો મામાએ જે વાત કીધી એ પ્રમાણે મિત્રો જીપીએસ સેવરકેનની આ કીટ આપણે લગાડેલી છે, જેમાં ફેરફાર નથી થતો કે આમ એક જ હરખા સા.
હા હા
અને બે સ્ટેશન આપણે 3 થી 3.5 કિલોમીટર દૂર અત્યારે આપણી વાડીએ ત્યાં રાખીને આપણે આવ્યા છે, તો પણ એનું સિગ્નલમાં અને ઉપર તમે જોવો છો કે થાંભલાની લાઈન આવેલી છે.
હા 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 હા, મોટી લાઈન.
આ બહુ મહત્વની છે, જે આ સિગ્નલ કાપવામાં ભાવ ભજવે છે જીપીએસમાં. એટલે તમારે જે સેવર કેન છે ને એમાં આવી કદાચ 3 થી 4 લાઈનો આજુબાજુમાંથી નીકળી જાય ને તોય ફરક પડવાનો નથી. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે ભાઈ સસ્તી કીટ નાખવી છે, તો સસ્તી કીટમાં બે સ્ટેશન નહીં હોય તો આવી જ્યારે લાઈન નીકળશે, તમે કદાચ ચા પાણી પીવા બેસો, ફરી ચાલુ કરશો તો તમારે ફેરફાર થઈ જાય.
હા હા
અત્યારે આ ટ્રેક્ટર બંધ કરી દીધું, ફરી અહીંથી ચાલુ કરશે તો એમાં કોઈ પણ જાતનો ફરક નહીં પડે. જેમ કે આ આપણે બહુ સ્ટાન્ડર્ડ વસ્તુ, સ્ટાન્ડર્ડ કીટ છે, સેવરકેનની કીટ છે અને રાજકોટથી આપણે ખરીદી કરેલી છે ઇમ્પેક્સમાંથી, એટલે એના કોન્ટેક્ટ નંબર પણ તમને આપું છું. અને હવે આપણે વિડીયોમાં જોઈ ખાસ કે ભાઈ કઈ રીતે ટ્રેક્ટર હાલે છે, કેવું પોહાય છે અને કેવા સાહ પડે છે અને કેવી રીતની સેવર કેનની કીટ હાલે છે તે ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે જે પંચિયા બનાવ્યા છે ગિરિરાજ ટ્રેલર જામજોધપુર, જેમના કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરું છું. આ પંચિયામાં એક એવી ખાસિયત છે કે આમાં આપણે 5 પંચિયા 27ના થશે, 7 પંચિયા 18ની જાળીના થાય, 60ની જાળીના 3 પંચિયા, 54ની જાળીના 3 પંચિયા, 72ની જાળીના 2 પંચિયા. આ રીતે આમાં સાહ નાખી શકો છો. પછી ફોલ્ડિંગ ડગરા છે જેવી જરૂરિયાત. પછી આમાં પણ આપણે જુગાડ બનાવ્યો છે કે એક વ્યક્તિ ફિટ કરે તો આરામથી એને કોઈ તકલીફ પડ્યા વિના આ પંચિયા એક્સચેન્જ કરી શકો છો, બદલાવી શકો છો, જાળી ફેરફાર કરી શકો છો. આનો સંપૂર્ણ માહિતી આપણે આગળ વિડીયોમાં ખાસ જાણીએ. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જીપીએસ થી સાહ નાખી છે. તો લોકોનો એક પ્રશ્ન હોય કે ભાઈ જીપીએસ થી સાહ નાખવામાં કેટલી તકલીફ પડે, કેટલી વાર લાગે, કેવી રીતના માપ નાખવા, આ બધી થોડુંક છે ને એને બધું કન્ફ્યુઝ હોય, કારણ કે જોયું ના હોય ને અજાણ્યા ને આંધ્રા, એ વસ્તુ હાવ સાચી છે. જ્યાં લગન આપણે અનુભવ ના કરીને એટલે આપણે મનમાં એવા વિચાર ઘોડા દોડતા હોય કે ગદનું આ ફાવશે કે નહીં, હાલશે કે નહીં, આના પૈસા ઊભા થાય કે નહીં, આવા બધા ઘણાના પ્રશ્ન હોય. તો તમને એક વસ્તુ કહી દઉં કે જે પણ વસ્તુ ટેકનોલોજી આવે એ લોકો જે બજારમાં મૂકે ને તો એ બધું રિસર્ચ કરીને જ મૂકતા હોય છે કે આપણી ઇન્ડિયાની ખેતી કેવી છે, કે ભાઈ ગુજરાતની ખેતી કેવી છે, એ લોકો ખેડૂ લે કે નહીં, પોહાય કે નહીં, તો એ બધું ધ્યાનમાં રાખીને જે વાત કરતા હોય છે. તો આપણે જે સેવરકરની કીટ છે બહુ સ્ટાન્ડર્ડ કીટ છે અને આ વસ્તુ હાંકવામાં પણ હાવ હેલી છે. આમાં ઘણા બધા ફંક્શનો આવે છે. જેમ જેમ આપણે ટાઈમ મળતા જાય, મીડિયા બનાવતા જાવ કે તમારે વાંકા ચૂકા સાહ નાખવો હોય અથવા તમારે કોણી વાંક એટલે કે તમારે અડધેથી તમારે ત્રાહા સાહ આવતા હોય, પડામાં કાંઈ ઢાળ આપેલો હોય તો એ પણ તમે આમાં સાહ નાખી શકો. બીજા નંબરમાં માપ, તો કે માપ એ હાવ હેલો છે, જરાક તમને બતાવી દઉં. હાવ આરામથી આપણે આ વસ્તુ કરી શકીએ. આમાં માપ નાખવું એટલે સાઈડમાં ડાયરેક્ટ આ ઓવરવ્યૂ લખેલ છે એ ઓપ્શન ઉપર આપણે દબાવી એટલે તમે અહીંયા જુઓ કે 9 ફૂટ બરાબર, અને 9 ફૂટ એટલે દાઢે દાઢો, જે આપણે 5 પંચિયા હિતાવીસની જાળીના છે એટલે એના 9 ફૂટ થાય. પછી આપણે સ્કીપ ઓવરલેપ એટલે કે કેટલાની જાળીના સાહ નાખવા છે એટલે એનાથી એટલી જગ્યા મૂકવી છે, તો કે 2 ફૂટ અને 3 ઇંચ, એટલે 2 ફૂટ એટલે 24 ઇંચ થયા, 3 ઇંચ બીજા એટલે કે 27 ઇંચની જાળી આપણે સાહ નાખી છે. તો આ માપ આમાં નાખવાનો, બસ આ બે જ વસ્તુ, બીજું કાંઈ આમાં કરવાનું નથી. અને ઓટો કરી દઈ એટલે એ એની ગતિ 0 0 થઈ જાય. વાર વટાણે ઓટોમાંથી કાઢી નાખવાનું, મેન્યુઅલ કરી નાખવાનું, વારી લેવાનું અને પછી ઓટોમાં નાખી આપણે આગળ પાછળ કરીએ એટલે અહીંયા 0 આવી જાય, એટલે આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ જાય. હવે આમાં અરાયો પણ ભરી શકીએ આપણે, ગમે તે વસ્તુ કરી શકીએ, બરાબર છે. અરાયો ભરવામાં કાંઈ મોટી વાત નથી, અરાયો ભરવો હોય તો તમે આરામથી ભરી શકો, એટલે તમારે કોઈ ટેન્શન નથી, કાંઈ ફેરફાર નથી. તો સેવર કેનમાં આ બહુ મજા છે કે તમે અડધી કલાક ઊભા રહ્યા, 15 મિનિટ ઊભા રહ્યા તો એમાં કાંઈ માપમાં ફેરફાર ના થાય, હિંચમાં ફેરફાર ના થાય, એ બધી આની બહુ કાળજી રાખવામાં આવેલી છે કંપનીની. અને બે સ્ટેશન સાથે અટાણે આપણા 3.5 કિલોમીટર આપણી વાડી દૂર છે, બે સ્ટેશન ત્યાં છે આપણી મેળી ઉપર, અને અહીંયા સિગ્નલ પાવરફુલ બતાવે છે, કોઈ ઇસ્યુ નથી. ખાસ આના કોન્ટેક્ટ નંબર મેં તમને આપેલા છે, બધું જાણો. અને ચા નાખવાનું કામ ચાલુ છે તો એ તમે જુઓ.
તો મિત્રો આપણે ભાઈબંધને પૂછી કે કેટલી ઘડીમાં કેટલા ચા પડે છે, જે 5 પંચિયાથી કેવી હાંકવાની મજા આવે. ભાઈબંધ, કેવી મજા આવે?
હાંકવાની બહુ મજા આવે છે ભાઈબંધ.
હા
અને ફીટ 1 કલાક થઈ છે અને આપણે 10 વીઘાના ચાસ પડી ગયા
હા, અને એ ખાલી આરામથી ક્યાં ગેરમાં હાંકો છો?
પેલા ગેરમાં.
પેલા ગેરમાં. બીજો ગેરનો ઉપયોગ નથી કર્યો, જેમ કે કટ આવે ચાની. અને હવે જે લોકો મગફળીની ખેતી કરે છે એના વિશે થોડીક વસ્તુ જે આજે કહેવા માગું છું. મગફળી એવી જાય છે કે ફૂગનાશક જાય છે, એટલે એમાં કાયદેસર તમારાથી બને એટલી ઓછી તમે ખેડ કરો. બીજા નંબરમાં ઊંડા ચા ઓછા નાખો, એવો મારો આગ્રહ છે. જેમ કે અત્યારે મામાના ખેતરમાં જે આવ્યા છે તે ત્યાં લોકોને ટાઈસ ભરવાની છે, બરાબર, એટલે એ લોકોએ ઊંડા કરાવ્યા છે. પણ મારી તમને બધાને એવી ખાસ ભલામણ છે કે મગફળીમાં ઊંડા ચા પણ નહીં નાખવાના, અને જે લોકોને ટાઈસ ભરવાની નથી અને મગફળીના ચા નાખવાના છે તો જે પંચિયામાં આપણે પતરા લગાડેલા હોય પાછળ કે ચા પોળો થાય, તમે જોવો છો કે ચા પોળો થાય, આ ચા પોળો થયો છે. હવે મિત્રો આ વસ્તુ એવી છે કે આ પોળો ચા થયો, આપણે પતરા કાઢી નાખી એટલે સાહ માપનો થાય અને સાહ ધીમો નાખવાનો, એટલે તમારું અહીંયા જે જગ્યા આ પાટલું પોળું થઈ જાય, તમારે ટ્રેક્ટરથી વાવેતર કરવામાં ખાસ મજા આવશે અને તમારું ટ્રેક્ટર નહીં ફગે. પછી આજે જે સાહ છે, સાહ વસ્તુ એવી છે કે ઘણા ડિસ્ટ્રિક્ટમાં એવું મેં સાંભળ્યું છે, મને કોલ આવેલા છે કે ભાઈ અમારે અહીંયા સાહનો એટલે શું તો કે ખબર જ નથી, ડાયરેક્ટ વાવેતર કરવામાં આવે છે. આ તમારે સાહનો મિનિંગ શું છે? આજે અમારે હું જોઉં ને તો આજથી 3 થી 4 પેઢીથી લોકો એમ કહેતા આવે કે આપણે સાહ નાખીને વાવેતર મગફળીનું બધે કરતા આવે છે, બળદથી પહેલાં જ્યારે ખેતી કરતા ત્યારે. તો આનો મિનિંગ મિત્રો ખાસ પોઈન્ટ છે સમજાય એવો કે ધીરે ધીરે આ જે સાહ છે આમાં ધીરે ધીરે આને તપારો લાગે છે, જે સૂર્યના પ્રકાશથી વરાળ સ્વરૂપે આપણે જે જંતુનાશક દવાના ઉપયોગ કર્યા, રાસાયણિક ખાતરોના ઉપયોગ કર્યા છે તે નાશ પામે અને આપણી જમીન બંજરમાંથી મુલાયમ થાય, સોફ્ટ થાય, એટલે ઉત્પાદન આપને સારું રહે અને ચાર્જિંગ થાય. હવે કહેવાનો અર્થ એ છે જે સાહ છે એમાં તમે આ ખુલી તો ગયો છે, હવે જ્યારે બુરવામાં આવશે ને એટલે આમાં જ્યારે મા ઢાંકવામાં આવે તો જે ઢેફાવાળો ભાગ છે, જે સારો સારો ભાગ છે, સારી ધૂળ છે, એ આમાં ભરાશે. આ સાહ આ રીતે બુરાઈ જાય એટલે આમાં વસ્તુ આવી બધી. આ મસાલો જેટલો ગાંગડ જેટલી છે એ ચીકણી માટી હોય, સારી માટી હોય એટલે એ ઢેફું નીકળે છે, અને કા અથવા ટોરથી ઢેફું નીકળે છે. ઢેફા બે પ્રકારના હોય છે અને ઢેફે ઢેફામાં ફેર હોય છે. એક ઢેફું તમે જુઓ કે આ ટોરનું ઢેફું છે, જેમ કે આપણે ચોમાસામાં ટોર કરી છે જે આપને બહુ નુકસાનકારક છે. તમે ખાલી દેશી ખાતરને અત્યારે ભરી નથી શકતા, પણ તમે જમીનને ટોરવાથી બચાવો, એક પ્લસ પોઈન્ટ છે. તમે બને એટલું મારું કહેવાનું થાય છે કે હવે આવનારા સમયમાં આપણે ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરના ઉપયોગ કરવા જોઈએ, મિની હોય કે મોટું હોય, જેમ કે ટોરે ઓછું. જ્યારે આપણે પાસે એવી સગવડ થાય, એટલે કે આપણે જ્યારે એવો સમય મળશે કે હવે મારો ટાઈમ આવી ગયો છે, ત્યારે આ ટ્રેક્ટર આપણે ફોર વ્હીલ ડ્રાઈવમાં કન્વર્ટ કરી નાખવું છે કે ફોર વ્હીલ ડ્રાઈવ આપણે ન્યૂ ટ્રેક્ટર લેવામાં. આપણે આગળ એક ટ્રેક્ટર વેચવા મૂક્યું છે, જે મોટું ટ્રેક્ટર 50 ડીઆઈ છે, નવે નવું ટ્રેક્ટર છે. એને હું દેવા મારે એટલે જ દઉં છું કે મારે ફોર વ્હીલ ડ્રાઈવ લેવું છે. મારું જે ટ્રેક્ટર 50 ડીઆઈ હું તમને ફોટો ડિસ્પ્લે કરું છું, એ મારે વેચવાનું છે. 4500 કલાક હાલેલું છે, 3.5 વર્ષ થઈ ગયા છે, એક અથુકું હાલેલું છે. કાયદેસર ટાઈમે ઓઇલ, પાણી ને ડીઝલ એમાં વ્યવસ્થિત છે. મેન્ટેન્સ તો કે ફ્રી. એક બેટરીનો ખર્ચ કરેલ છે, જે 2-3 વર્ષ થયા તો બેટરી ફેલ થઈ અને બેટરી નવી છે અત્યારે. એટલે જે લોકો એ ટ્રેક્ટર લેશે તો એને કોઈ પણ પંચિયાનો ખર્ચ કર્યા વિના એને એ ટ્રેક્ટર નવા જેવું છે અને વ્યાજબી ભાવથી આપણે વેચવામાં આવેલ છે. અને એ ટ્રેક્ટરમાં કોઈ પણ ફોલ્ટ નહીં, ફૂલ જવાબદારી. તો જે લોકોને એ ટ્રેક્ટર લેવું હોય તે મારા કોન્ટેક્ટ નંબર 97265 17883. અને જે આ સેવરકેનની કીટ વિશે જે લોકો ફિટ કરાવવા માગતા હોય તેના કોન્ટેક્ટ નંબર મેં અગાઉ જ ડિસ્પ્લે કરી દીધા છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને એટલું જ કહેવાનું છે, મગફળી વિશે જે મેં માહિતી આપી કે માપે પાહ કરવાની, શીશરા ચા નાખવાના. અત્યારે આ જીવીસનું વાવેતર કરે છે, પછી આપણે 18ની જારીમાં પણ જાણશું કે ત્યાં કઈ એની સિસ્ટમ કઈ રીતે છે, એ પણ આગલા વિડીયોમાં આપણે જરૂરથી ચર્ચા કરશું. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.